ગુજરાત અલગ થયા બાદ પહેલી વખત 1961માં રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું. ત્યારબાદ આજે 64 વર્ષ બાદ ફરી એક વખત ahmedabadમાં રાષ્ટ્રીય અધિવેશન એ સાબરમતી નદીના કિનારે મળી રહ્યું છે. પરંતુ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અને ગુજરાતનો 123 વર્ષ જૂનો ગાઢ નાતો છે, જેની દુર્લભ રાજકીય તસવીરો સાથે રસપ્રદ ઇતિહાસ પણ છે. કેમ કે ગુજરાતની અંદર વર્ષ 1961માં પહેલું અધિવેશન નહીં, પરંતુ વર્ષ 1902માં મળ્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ahmedabadમાં આગામી 2 દિવસ એ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન શહેરના સાબરમતી નદીના તટ પર આવેલા રિવરફ્રન્ટ ખાતે યોજાવા જઈ રહ્યું છે. ગુજરાત કોંગ્રેસના તમામ એ આગેવાનોએ સાથે મળીને તૈયારીઓને આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યું છે. જો કે દેશભરમાંથી 3000થી વધુ પ્રતિનિધિઓએ કોંગ્રેસ પક્ષના ગુજરાતના મહેમાન બનવાના છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ નેતાઓને આવકારવા માટે અલગ અલગ સમિતિઓ બનાવી અને તૈયારીઓનું આખરી ઓપ આપી અને તે પણ પૂર્ણ કરી દીધી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન અને ગુજરાતની ધરતી સાથે એક અનેરો નાતો પણ રહ્યો છે. જો કે ગુજરાત અલગ થયું તે પહેલા અને ત્યારબાદ અનેક અધિવેશનો ગુજરાતની આ ધરા પર યોજાઈ ચૂક્યા છે. ગુજરાત અલગ થયા બાદ પહેલી વાર 1961માં રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું અને ત્યારબાદ 64 વર્ષે ahmedabad ખાતે રાષ્ટ્રીય અધિવેશન સાબરમતી નદીના કિનારે મળી રહ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસનું સૌથી પહેલું અધિવેશન ahmedabadમાં વર્ષ 1902માં મળ્યું હતું. આ અધિવેશનના પ્રમુખ બંગાળ કેસરી સુરેન્દ્રનાથ બેનર્જી હતા, જ્યારે સ્વાગત પ્રમુખ તરીકે દિવાન બહાદુર અંબાલાલ સાકરલાલ દેસાઈ હતા. ત્યારબાદ કોંગ્રેસનું બીજું અધિવેશન એ વર્ષ 1907માં સુરત ખાતે મળ્યું હતું, જેમાં અધિવેશન પ્રમુખ રાસબિહારી ઘોષ અને અધિવેશનના સ્વાગત પ્રમુખ તરીકે દિવાન બહાદુર અંબાલાલ સાકરલાલ દેસાઈ હતા. કોંગ્રેસનું ત્રીજું અધિવેશન એ વર્ષ 1921માં ahmedabad ખાતે મળ્યું હતું અને જેમાં અધિવેશન પ્રમુખ એ દેશબંધુ ચિત્તરંજદાસ હતા, પરંતુ તેમની ધરપકડ થતા કામચલાઉ પ્રમુખ પદે હકીમ અજમલ ખાનની વરણી કરવામાં આવી હતી અને જ્યારે સ્વાગત પ્રમુખ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ હતા. કોંગ્રેસનું ચોથું અધિવેશન એ વર્ષ 1938માં સુરતના હરિપુરા ખાતે મળ્યું હતું અને જેમાં અધિવેશનના પ્રમુખે સુભાષચંદ્ર બોઝ હતા અને સ્વાગત પ્રમુખ તરીકે દરબાર ગોપાલદાસ હતા. અને કોંગ્રેસનું પાંચમું અધિવેશન એ ગુજરાત અલગ થયા બાદ વર્ષ 1961માં ભાવનગરમાં મળ્યું હતું, જેમાં અધિવેશન પ્રમુખ એ નીલમ સંજીવ રેડ્ડી હતા અને ત્યારે સ્વાગત પ્રમુખ એ ઠાકોરભાઈ દેસાઈ હતા.
વર્ષ 1985માં કોંગ્રેસનું ગુજરાતમાં પહેલી વખત અધિવેશન 1902માં ahmedabadમાં યોજાયું હતું. સુરેન્દ્રનાથ બેનર્જી અને પ્રમુખ હતા, ત્યારે સ્વાગત પ્રમુખ તરીકે દિવાન બહાદુર અંબાલાલ સાકર હતા. ત્યારબાદ બરાબર 5 વર્ષ બાદ 1907માં સુરતમાં અધિવેશન મળ્યું હતું અને ત્યારબાદ ફરી એક વખત ગુજરાતની અંદર 1902ના ahmedabad અધિવેશનમાં સરસ્વતી ચંદ્રના સર્જક તરીકે જાણીતા ગોવર્ધનરામ ત્રિપાઠી પણ પ્રતિનિધિ તરીકે હાજર હોવાની નોંધ છે. જો કે હવે ગુજરાતની અંદર ફરી એક વખત આ અધિવેશન મળવા જઈ રહ્યું છે. 1921નું અધિવેશન એ હાલ જ્યાં વીએસ હોસ્પિટલ આવેલી છે તે સ્થળે યોજાયેલું અને દેશબંધુ ચિરંજદાસ એના પ્રમુખ ઘોષિત થયા હતા, પરંતુ એમની ધરપકડ અંગ્રેજ સરકારે કરી હતી અને ત્યારબાદ કાર્યકારી પ્રમુખ તરીકે હકીમ અજમલ ખાનને આ જવાબદારી ઉઠાવી હતી. આ અધિવેશનના સ્વાગત પ્રમુખ એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. જો કે અધિવેશનની સાથોસાથ સ્વદેશી અને હસ્તા કારીગરી અંગે એક વિશાળ પ્રદર્શન પણ તેમની પ્રેરણાથી યોજાયેલું હતું. આ અધિવેશનમાં અસ્પૃશ્યતા નિવારણ, દારૂબંધી મુદ્દે આ અધિવેશનમાં ભાર મુકાયો હતો, એવી પણ અધિવેશન બાદની નોંધ હજુ યથાવત છે. ahmedabadના મિલ ઉદ્યોગોના ટેકનિકલ સ્ટાફે બંગાળના લોકોને તાલીમ આપવાની તૈયારી બતાવેલી અને વર્ષ 1907 અને 1938ના અધિવેશન એ સુરતના નામે લખાયેલા છે અને બંને એ ખૂબ નોંધપાત્ર છે. 1907ના અધિવેશનમાં જહાલ અને મવાળ પક્ષના પ્રતિનિધિઓ હાજર હતા અને પ્રમુખ પદે ભંગાણ સર્જાયું હતું. કદાચ આવી ઘટના એ પહેલી વારની હતી. જો કે લાંબા અંતરાલ પછી પક્ષના રાષ્ટ્રીય અધિવેશન માટે 1961માં ગુજરાતના ભાવનગરની પસંદગી કરવામાં આવી હતી અને જ્યારે એ પ્રમુખ હતા નીલમ સંજીવ રેડ્ડી અને સ્વાગત પ્રમુખ એ ઠાકોરભાઈ દેસાઈ હતા. જો કે ગુજરાતના અલગ રાજ્યની સ્થાપના પછીનો કોંગ્રેસનો મોટો પ્રસંગ હતો અને કોંગ્રેસ પક્ષના અગાઉ ઐતિહાસિક અધિવેશનો ગુજરાતમાં યોજાઈ ચૂક્યા છે, જેમાં વર્ષ 1938માં 51મું અધિવેશન એ બારડોલીના હરિપુરા ખાતે તત્કાલીન પ્રદેશ પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલની દેખરેખ હેઠળ યોજાયું હતું, જેમાં સુભાષચંદ્ર બોઝ એ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા અને હરિપુરા અધિવેશનમાં પ્લાનિંગ કામગીરીની વિભાવના એ સુભાષચંદ્ર બોઝ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેને પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુને લાગુ કર્યું હતું. હરિપુરા અધિવેશનમાં જાણીતા ચિત્રકાર નંદલાલ બોઝ દ્વારા 7 ચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા, જે ચિત્રોની પ્રકૃતિને દિલ્હી ખાતે કોંગ્રેસ પક્ષના નવીન રાષ્ટ્રીય કાર્યાલય ઇન્દિરા ભવનમાં રજૂ કરવામાં આવ્યું છે.
કોંગ્રેસ પક્ષનું ગુજરાત ખાતે વર્ષ 1961માં 66મું અધિવેશન એ પક્ષનું એ મળ્યું હતું, જેમાં ભાવનગર ખાતે નીલમ સંજીવા રેડ્ડી એ અધ્યક્ષ હતા અને ત્યારબાદ ભાવનગરના અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ સહિત ટોચના કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા. 1961માં ભાવનગરમાં યોજાયેલ કોંગ્રેસ અધિવેશનમાં તત્કાલ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, વાયબી ચૌહાણ, જ્ઞાની ઝૈલસિંહ, સ્વસિંહ વગેરે દેશના ટોચ મોટા ગજાના આગેવાનો આવ્યા હતા અને સાંપ્રત સમયમાં જ્યાં બંધારણ તેમજ તેના મૂલ્યો પર થતા સતત હુમલાઓ અને ભાજપની જનવિરોધી નીતિઓ અંગે ચર્ચા થશે અને પક્ષની આગામી કામગીરી અંગે માર્ગદર્શન નિર્ધારિત કરવામાં આવશે. જો કે ગુજરાતમાં અધિવેશનની આ એક નોંધ માત્ર છે, પણ સાથે સાથે ગુજરાતી મહાનુભાવોને સ્મરી લઈશું જેમણે એક કાળે આઝાદીની લડત લડતા લડતા જ નહીં પરંતુ સાંસ્કૃતિક પરિબળ તરીકે જેનું આગવું પ્રદાન હતું એવા કોંગ્રેસ પક્ષને દોરવણી આપવાનું કામ કર્યું હતું. એ સ્મરણીય યાદીમાં દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, મહાત્મા ગાંધી, સરદાર સાહેબ તો છે જ, પણ શેઠ રણછોડલાલ, અમૃતલાલ અને ઢેબરભાઈ એટલે કે ઉચ્છંગરાય ઢેબર એ નોંધપાત્ર મહાનુભાવો છે. જોકે દાદાભાઈએ 1986માં કોલકાતા, 1993ના લાહોર, 1906ના કોલકાતા અધિવેશનની બાગડોર સંભાળી હતી. જોકે ફિરોઝ શાહ મહેતાએ 1890ના કોલકાતા અધિવેશનના પ્રમુખ પદે હતા અને ગાંધીજીએ 1924ના બેલગામ કર્ણાટક અધિવેશનનું નેતૃત્વ કરેલું. સરદાર સાહેબે 1931માં કરાચીમાં, ઢેબરભાઈએ 1955થી 1959 દરમિયાન પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ રહેલા અને અવડી મદ્રાસ ખાતે 1955, 1956 ખાતે અમૃતસર, 1957માં ઇન્દોર, 1958માં ગુવાહાટી અને 1959ના નાગપુર અધિવેશનના પ્રમુખ રહ્યા હતા. એક નોંધપાત્ર ઘટના એપ્રિલ 1932ની છે કે જ્યારે અંગ્રેજ હુકુમતે કોંગ્રેસ પર પ્રતિબંધ મૂક્યો હતો અને એ સમયે દિલ્હીમાં ચાંદની ચોક વિસ્તારમાં ઘંટાઘર ખાતે ગુપ્ત અધિવેશન યોજાયું હતું. મદન મોહન માલવિયા તેમનું નેતૃત્વ કરવાના હતા, પરંતુ તેમની ધરપકડ થઈ એટલે અમદાવાદના શેઠ રણછોડલાલ અમૃતલાલે પ્રમુખ પદ સંભાળેલું એવું જાણકારો એ ઠરાવે છે. એટલે જે મહાત્મા ગાંધીની કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ બનવાના એ 100 વર્ષ અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આ વખતે ફરી એક વખત ગુજરાતની ધરા એ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન માટે સાક્ષી બનશે. કોંગ્રેસ દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય અધિવેશન એ ગુજરાત કોંગ્રેસ માટે કેટલું આશીર્વાદરૂપ સાબિત થાય છે તે સમયે જ બતાવશે, પણ હાલ એ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. તમામ એ કોંગ્રેસના મોટા દિગ્ગજ નેતાઓ, મહાનુભાવો અને મહેમાનો તમામ એ ગુજરાત આવી ચૂક્યા છે અને અધિવેશન માટેની એ ટીમો કામે પણ લાગી ચૂકી છે. તમારું શું માનવું છે કોંગ્રેસના આ ઐતિહાસિક અધિવેશનોની માહિતીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.